અમરેલીના ધારી તાલુકા હુડલી ગામ, જે અંદાજે 1500 કરતા વધારે, ત્યારે ધારીના હુડલી ગામ અનેક સમસ્યાઓથી પીડાઈ રહ્યું છે. ગામની મુખ્ય સમસ્યા રસ્તાની છે, તો છેલ્લા 15 વર્ષ દરમિયાન અહીં નવા ડામર રોડનું કોઈ કામ જ થયું નથી. જ્યારે આજે દેશના વિકાસની વાત તો વિદેશમાં પણ થાય છે, તો શું ધારી તાલુકાનું હુડલી ગામ કદાચ ભારતમાં નહીં આવતું હોય એવા સવાલો ઉઠ્યા છે.
ધારાસભ્યને અવારનવાર રજૂ કરેલી અમે રોડ માટે, પણ કોઈ પ્રશ્ન આજ દિન 2016માં થયેલો હતો રોડ, ત્યાર પછી કોઈ થીગડા કે રોડ કે કોઈ જાતની કોઈ પોઝિશન કે અવારનવાર રજૂઆત કરવા હાલો કે મહિનામાં થઈ જશે, 2 મહિનામાં થઈ જાય, અવારનવાર અમને જવાબ દે છે, પણ કોઈ જાતનો કોઈ નિકાલ આવેલો કે આવી ગયો, એજન્સીને આપી દીધું થઈ જાય, એના આજે 8-10 મહિના થઈ ગયા, તોય પણ હજી રોડનું કોઈ જાતનું કોઈ કાંઈ હલચલ થઈ નથી.
અમારા ગામના કે અમારા વિસ્તારના ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય કોઈ પણ આવી અને જેમ ભાજપને લોલીપોપ આપવાની ટ્રીપ છે ને, એ અમને લોલીપોપ આપી આપી અને સ્ટ્રોમ જીતીને વિયા જાય છે. બાકી અમારું કોઈ કામ કરતા નથી. અમારા રોડની અત્યારે એવી પરિસ્થિતિ છે કે કોઈ પણ વ્યક્તિ બીમાર હોય કે ગમે એ હોય તો 108ને બોલાવો ને તો એ પણ આવવા તૈયાર નથી. આવી પોઝિશન છે અમારા ગામની અને અમારા ગામના રોડની. એટલે જે રીતે જો વહેલી તકે રોડનું કામ ચાલુ થાય તો એવી અમારી ધારાસભ્યને વિનંતી છે. અને રોડનું કામ ન કરવું હોય તો એ રાજીનામું આપી દે, તોય અમને કોઈ વાંધો નથી તમ તારે, બરોબર છે. અમે ધારાસભ્ય પાસે રોડની માંગણી અત્યારે નથી કરતા, પણ અમને ધારાસભ્યને એમ કહે છે કે રાજીનામું આપી દે. અમને જ્યારે જીતવું હતું ત્યારે વચન આપીને કહેતા કે તમારું કામ 10 દિવસમાં થઈ જાય. 10 દિવસને બદલે આજે આ 5 વર્ષ થયા, હજી સામું જોવાય આવ્યા નથી અમારા ગામની અંદર. આજ સુધીની અંદર હજી ધારાસભ્ય અમારા ગામની અંદર નથી આવ્યા. અમને કોઈ પૂછ્યું નથી કે તમને શું તકલીફ છે. જ્યારે મત જોતા હતા ત્યારે શિવાલય ચોકની અંદર બહુ મોટી મોટી વાતો કરી હતી, અત્યારે એ માયલું કાંઈ છે જ નહીં. અને જ્યારે અમે મતનો બહિષ્કાર કર્યો હતો ચૂંટણીનો, ત્યારે પ્રાંત અધિકારી આવીને અમને એ